આસામના સુપ્રસિદ્ધ ગાયક અને સાંસ્કૃતિક પ્રતીક ઝુબીન ગર્ગના પાર્થિવ દેહના અંતિમ દર્શન માટે ગુવાહાટી ખાતે હજારો ચાહકો ઉમટી પડ્યા હતા, જેના કારણે અત્યંત ભાવુક અને તંગદિલીભર્યા દ્રશ્યો સર્જાયા હતા. શુક્રવારે સિંગાપુરમાં સમુદ્રમાં ડૂબી જવાથી થયેલા તેમના આકસ્મિક નિધન બાદ તેમના પાર્થિવ દેહને રવિવારે સવારે ગુવાહાટીના લોકપ્રિય ગોપીનાથ બોરદોલોઈ આંતરરાષ્ટ્રીય વિમાન મથકે લાવવામાં આવ્યો હતો. પોતાના પ્રિય કલાકારને અંતિમ વિદાય આપવા માટે આખી રાતથી હજારોની સંખ્યામાં ચાહકો વિમાન મથક પર રાહ જોઈ રહ્યા હતા. ઝુબીન ગર્ગના પાર્થિવ દેહને સિંગાપોરથી દિલ્હી લાવવામાં આવ્યો હતો, જ્યાં આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ તેને સ્વીકાર્યો હતો. ત્યારબાદ વિશેષ વિમાન દ્વારા પાર્થિવ દેહને ગુવાહાટી પહોંચાડવામાં આવ્યો. વિમાન મથક પર પોતાના પ્રિય ઝુબીન દાની એક ઝલક મેળવવા માટે આતુર ચાહકોની ભીડ બેકાબૂ બની હતી અને તેઓએ સુરક્ષા બેરિકેડ તોડી નાખ્યા હતા, જેના કારણે પોલીસને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે હળવો લાઠીચાર્જ કરવો પડ્યો હતો. આ તંગદિલી વચ્ચે પણ ઘણા ચાહકો ગિટાર વગાડીને અને ઝુબીનના લોકપ્રિય ગીતો ગાઈને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા હતા. વિમાન મથકથી ઝુબીન ગર્ગના પાર્થિવ દેહને તેમના કાહિલીપરા સ્થિત નિવાસસ્થાને લઈ જવામાં આવ્યો, જેથી પરિવારજનો અંતિમ વિધિ કરી શકે. ત્યારબાદ જાહેર જનતાના દર્શનાર્થે તેમના દેહને સરુસજાઈ સ્ટેડિયમ ખાતે સાંજે સાત વાગ્યા સુધી રાખવામાં આવ્યો હતો. આસામ સરકારે ઝુબીન ગર્ગના માનમાં ત્રણ દિવસના રાજકીય શોકની જાહેરાત કરી છે અને તેમના અંતિમ સંસ્કારની વિધિ પરિવાર સાથે ચર્ચા વિચારણા બાદ નક્કી કરવામાં આવશે. આ સમગ્ર ઘટના ઝુબીન ગર્ગ પ્રત્યેના આસામના લોકોના અપાર પ્રેમ અને ભાવનાત્મક જોડાણને દર્શાવે છે.